તો જોઈ લે મિત્રો, આપણે એને ઘરેથી હવે જઈ રહ્યા છીએ વાડીએ. આજ કેમ કે આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે ને, એટલા માટે આજે આપણે જવું છે વાછડા દાદા લાપસી જારવા અને શ્રીફળ વધારવા. અને આપણે વાડીએ મેલડી પર બેઠા ત્યાં પણ જવાનું છે. તો આપણે છે ને અત્યારે જોઈ લઈએ, આ બાજુ આપણે જમનાવાડ ઉપરથી જવાનું છે વાડીએ. હવે તો હાલ સુધી બન્યા રહેજો. હા, તો જોઈ લઈએ મિત્રો, અત્યારે છે ને આપણે વાડીએ પૂગી ગયા છીએ અને વાડીએ છે ને આપણે આવીને શ્રીફળ વધી વેર્યું છે અને તોરણ બાંધવાનું તો એ તોરણ બાંધી વેર્યું છે. અને આપણે મેલડીમાંને પગે લાગીને હવે છે ને આપણે જાવી વાસડા દાદાના મંદિર બાજુ. અને ત્યાં છે ને આપણે આ શ્રાવણ મહિનાનો સોમવાર છે ને, એટલા માટે આપણે છે ને ત્યાં શ્રીફળ વધારવાનું છે અને લાપસી જારવાની છે. ચાલો હાયલા જાય એ બાજુ, બરોબર. આ તો કોમેન્ટમાં છે ને મિત્રો જય મેલડીમાં લખી નાખજો.
ચાલી નાળિયેર.